બડી સુંદર ચર્ચા કરી है. શ્રી શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતને સાવધાન કરતા કહે છે, હે રાજન, ધ્યાનપૂર્વક સાંભળો. એક ભૂદેવ આવ્યા છે. આવી અને કહેવા લાગ્યા, બાબા બાબા બધાઈ હો, આપકે યહાં લાલા ભયા હૈ? બોલે હા, લાલા ભયા હૈ. તમને ખબર છે તમારે ત્યાં લાલો શું કામ આવ્યો? તો કે નહીં, મને નથી ખબર. બોલે તમારે ત્યાં લાલો આવે એટલા માટે મેં સંતાન ગોપાલ વ્રતનું અનુષ્ઠાન કર્યું છે. એમ? તે કે હા. તો ભૂદેવ, તમે મારા માટે આટલી મહેનત કરી તો મારે તમારા માટે કંઈક કરવું જોઈએ. તમે કો એ દક્ષિણા તમને આપું. તો કે દક્ષિણા મારે જોતી નહીં. એક કામ કરો, અમારા ઘરમાં દુજાણું નથી, તો એકાદ ગાય જો અમને મળે ને તો છોકરાઓ દૂધ ભેગા થાય. બરાબર છે, વાંધો નહીં, ભણો સંકલ્પ. એટલે હાથમાં જળની અંજલિ ભરી ભૂદેવ મંત્ર ભણે છે. વિષ્ણોર વિષ્ણોર વિષ્ણુ શ્રીમદ ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણોરાજ્ઞયા પ્રવર્તમાનસ્ય બ્રહ્મણો દ્વિતીય પરાર્ધે શ્રી શ્વેતવારાહ કલ્પે સપ્તમે વૈવસ્વતમન્વંતરે અષ્ટાવિંશતિ તમે કલિયુગે કલિપ્રથમચરણે ભૂર્લોકે ભારતવર્ષે ભરતખંડે જંબૂદ્વીપે મહારાષ્ટ્ર પ્રદેશાંતર્ગત પરશુરામ ક્ષેત્રે કાંદીવલી ગ્રામ મધ્યે, આમ કરીને સંકલ્પ શરૂ કર્યો. જ્યાં ગાયોની સંખ્યાની વાત આવી ત્યાં બાબા નંદે અટકાવી અને બાબા નંદે કીધું કે 1.25 લાખ ગાયો ભૂદેવ તમને દાનમાં આપી. ભૂદેવ કે મહારાજ, પણ 1.25 લાખ ગાયો રાખવા જગ્યા તો જોઈએ ને. અમારે એક તો બ્રાહ્મણ શેરી નાની, એમાં મારું ખોરડું નાનું, 1.25 લાખ રાખવી ક્યાં? બાબા નંદે પાછું પાણી હાથમાં લીધું, 1.25 લાખ ગાયોને રાખવા માટેની ગૌશાળા પણ દાનમાં આપી. તે કે બાપા તમે તો આપી દો, પણ હવે આને ખવડાવવું હું? તે કે એને જોઈએ એટલે ગૌચૂર પણ તમને આપ્યું. માગવા વાળો જ્યારે ભગવાન પાસે કંઈ માગે નહીં તો ભગવાન અખૂટ આપે છે. પણ જો માગો છો તો ત્યાં તમારી લિમિટેશન્સ બંધાઈ ગઈ છે. ભગવાનની પાસે જાઓ તો કંઈ માગવું નહીં, ઊભું રહેવું. એ જે આપે ને એ આપણી લાયકાત કરતા પણ વધારે હોય છે. ભગવાનને આપણને આખો દરિયો આપવો છે, પણ આપણે ચમચી લઈને ઊભા રહી. પછી જે માગો, પછી તો જે માગે એ જ આપવું પડે, કારણ કે તમારી ઈચ્છા થઈ ગઈ. પછી ભગવાનને દરિયો આપવો છે એટલે માગો નહીં. જીવનમાં ભગવાન સુખી થવું હોય ને તો ભગવાન પાસે કંઈ માગવું નહીં. માનતાઓ ઘણા લોકો વાતે વાતે પાકીટ ખોવાઈ ગયું એક બેનનું, પાકીટમાં માનતા કરી કે હે માતાજી મારું પાકીટ મળી જાય. માતાજી પાસે પાકીટ ગોતાવે, બોલો ગજબ છે. એમાં પાછા હાડીએ ગાંઠ વાળી દે ને એવું કંઈક હોય ને, બેનડિયું ખતરનાક હો. પણ તમે જોવો ને, ન મળે ત્યાં સુધી ગાંઠ ખોલે નહીં, મળવું જ પડે. જાણે કેમ પાકીટ આવીને કહેવાનું બેન હું અહીંયા છું, લેતો મૂક્યું હોય પોતે હો અભરાઈમાં ગામ ગાંડું કરે. એમાંય નોટબંધી વખતે જે ખજાના નીકળ્યા છે, સાચું ને, ઘણા ખજાના નીકળ્યા, આમ છુપા ખજાના હો, લોટના ડબ્બામાંથી ક્યાં ક્યાં. જેટલા પુરુષો પાસે ન નીકળે એટલા બહેનો પાસે નીકળે. બોલો પુરુષો તો હું હવે કે 2-2 હજારનું આપણે શું કામ, વધારે હાઈએસ્ટ. પુરુષમાં ત્રણ વસ્તુ છે, કામ, ક્રોધ અને લોભ. આ ત્રણ વસ્તુ પુરુષમાંથી નીકળી જાય અને બહેનોમાંથી ઈર્ષ્યા નીકળી જાય તો અહીંયા જ સ્વર્ગ છે. પુરુષો થોડુંક વ્યસન ઓછું કરે ને બહેનો થોડીક ફેશન ઓછી કરે. વ્યસન ને ફેશન થોડુંક બધું બેલેન્સ થઈ જાય. ઘણા ઘણા બહેનોને કહે ને કે ભાઈ આ વ્યસન કરે છે, આ કંઈ માવા બાવા ખાય તને બંધ કરાવવાના નથી? કે ના ના, એ કે હું એને બંધ કરાવતી મારી ફેશન બંધ ન કરાવે. પણ વિનોદમાં 1.25 લાખ ગાયો દાનમાં આપીશ પ્રભુ.